પાકિસ્તાન જેલમાંથી મુક્ત થયેલા બાવીસ જેટલા માછીમારોને ગોલ્ડન ટેમ્પલ ટ્રેન મારફતે વડોદરા રેલવે સ્ટેશન ખાતે લાવવામાં આવ્યા હતા જે માછીમારોને બસ મારફતે વેરાવળ ખાતે રવાના કરવામાં આવ્યા હતા અટારી બોર્ડર ખાતે તમામ માછીમારોનું ઇન્ટ્રોગેશન કરવામાં આવ્યું હતું ત્યારબાદ વેરાવળ પહોંચશે ત્યાં પણ આઈબી દ્વારા તમામ માછીમારોનું ઇન્ટ્રોગેશન કર્યા બાદ તેમના સગા વાહલાને સોંપવામાં આવશે પાકિસ્તાનમાં બંધક બનેલા માછીમારો ગોલ્ડન ટેમ્પલ ટ્રેન મારફતે વડોદરા રેલવે સ્ટેશન આવી પહોંચ્યા હતા પાકિસ્તાન ખાતે મરીન સિક્યુરિટી દ્વારા એપ્રિલ એકવીસ થી ડિસેમ્બર બાવીસ જેટલા માછીમારોને મુક્ત કરવામાં આવ્યા હજી પણ જેટલા માછીમારો પાકિસ્તાનની જેલમાં છે તેમને છોડવા માટે સરકાર પ્રયત્નો કરી રહી છે ત્યારે આજે પાકિસ્તાનની જેલમાંથી મુક્ત કરવામાં આવેલા બાવીસ જેટલા માછીમારો વડોદરા રેલવે સ્ટેશન ખાતે લાવવામાં આવ્યા હતા જે તમામ બાવીસ જેટલા

ગીર સોમનાથ જિલ્લાના ચૌદ માછીમારો છે રાજકોટ જિલ્લાનો એક છે ત્રણ દેવભૂમિ દ્વારકાના છે ત્રણ દીવના છે અને એક યુપીનો છે એમ બધા મળીને ટોટલ બાવીસ માછીમારો જે છે એ હાલમાં આપણે અત્યારે બરોડા ખાતે પહોંચી ગયેલા છે હવે બરોડાથી એને આગળની મુસાફરી અમે બસ મારફત એમના વતનની નજીક ગીર સોમનાથ જિલ્લામાં વેરાવળ તાલુકા ખાતે આપણે લઈ જઈશું ત્યાં પણ એમનું આઈપી દ્વારા ઇન્ટ્રોકેશન કરવામાં આવશે અને ત્યારબાદ એ તમામ માછીમારો ને એના સગાવાલા ને એના નજીક ના સગાવાલા જે આવેલા હોય છે લેવા માટે એમને આપણે એને સોંપી દેશું હાલમાં પાકિસ્તાન ખાતે હજુ પણ એકસો ને પંચાણું જેટલા માછીમારો જે છે હું સાડી ત્રણ વર્ષ પેલા પકડાઈ ગયો હતો શુક્રવારે સવારે આઠ વાગે

આપણા માણસો કામ કરી મોતી કામ કરી ગુજારો કરે છે સાલડ પકાવે છે ચાય પકાવે છે એટલે મેં સરકાર ને વિનંતી કરું છું કે જલ્દી જલ્દી આપણા માણસો ને જોડાવાની વિનંતી કરે એવું મને તા બહુ સારું લાગે છે કે આજે હું મારા ઘરે જવાનું સાડી ત્રણ વારસ નથી જવા